सजना जी मैनू छड़ के नहीं जाना कदी, झूठे वादे सही दिल से निभाना कदी, लंबी रातें सही ख्वाब तो दिखाना कदी, मैं हूँ तारा तेरा चांद बन जाना कदी, परदेसी तेनू जरा जिस्म का शौक नहीं, दिल दीवाने तेनू बेवफा का रोग नहीं, कुड़ियों दा मेला कुड़ी नाल तेरी मौज नहीं, तू ही है रब दूजे रब की कोई खोज नहीं। जान मेरी जानी पर जानी मैनू छड़ना नहीं आनी तेरी याद हर दफा, कौन समझाए जब छुट जाए साए।
હાલો ગાઈસ, હવે ચડવાનું ચાલુ કરી દીધું.
એ મહાકાલ.
હાલો ડાયરેક્ટ ઉપર ચડીએ, મળીએ પછી. તો અમારા ભેગા એક મિતભાઈ છે. કે મિતભાઈ, તમને અમારી ચેનલમાં આવીને કેવું લાગે?
બહુ જ સરસ લાગે છે.
ભાઈ તમે આવ્યો હોય ત્યાં સરસ લાગવા માંડ્યું.
તો હવે જરાક ચડીએ થોડુંક, પછી ખબર પડે.
હા, અમારે યાર રોનકભાઈ
કેવી હાલત છે. ભાખરી ખવાઈ ગઈ છે બે.
એટલે હવે ચડાય એમ નથી ને આને ઓળખતા હશો.
સવાર સવારમાં સવાર સવારમાં દૂધ ને ભાખરી ને અડદિયું ખવાઈ ગયું છે. હવે ચડાવવામાં કેવી હાલત થાય જોઈએ હવે.
અરે ચડાઈ ગયા ભાઈ, નહીં વાંધો આવે. જ્યાં ફોટો શૂટ હાલે અત્યારના પરમાં જો. અત્યારમાં વહેલું ચડવાનું ચાલુ કરી દીધું હે, એટલે હું સમયસર પૂગી જાય અમે. હાલો આગળ vlog માં બન્યા રહ્યો. પેલો સ્ટોપ લઈ લીધો.
હવે જરાક ગરમી થઈ ગઈ છે એટલે આપણે ઉપરનું હુડી કાઢીએ છીએ.
આ જર્સી બરસી કાઢે છે આ બે. બસ બસ વાંધો નહીં, તમારે ઘરે જઈશ.
ઘડિયાળ ભૂલી ગયો છું.
પેલો સ્ટોપ લીધો. જો ગરમી ગરમી જો.
ચાલો તો
આપણે કાઢી તો જો ભાઈ.
પેલો સ્ટોપ લઈ લીધો. હું તો જર્સી પહેરે જ ન, મને ખબર જ હતી અહીં. મને એક્સપિરિયન્સ હોય ને ગાઈસ Girnar ને શું કેવું હોય મારે તમને.
ગાઈસ, તમારી પાસે
એ છોકરા એવું ન બોલે, છોકરા vlog હાલે છે છોકરા.
બોલો સુબહ સુબહ મેં બારહ
પવન આવે ભાઈ કોઈ આજે રોપવે બંધ રહે મને એવું લાગે પવન હાલે.
હવે હાલો હવે થઈ જાવ.
અને આ બે વાળા આ બે ને દરરોજ રનિંગ કરવા જાય, આપણને નથી કરવા જતા. એટલે ને આપણને થોડુંક હાર્ડ લાગે.
જુનાગઢ.
અમે ભલે જુનાગઢ રહીએ પણ થોડુંક હાર્ડ લાગે, સમજી ગયા? કાયમ ના હોતો હોય.
કરવા જાવ એકવાર લાઈફમાં. જમ્મુ કાશ્મીર યાદ આવી ગયું. ચોમાસામાં આવ્યો જ હું.
જુનાગઢનો નજારો જોઈ લ્યો કાયદેસર ભાઈ.
ઉડે તો
થોડો થોડો પોરો ખાતા જઈએ. શું કે ચડાઈ જા?
ખબર નહીં.
ફૂલ ગરમી ભાઈ. તમે ખાલી આમ નજારો જો એકવાર, આમ જો ઉપર આમ જોઈ લ્યો.
પાંચ વાર બતાવી. હાલો.
ગાઈસ, ફોટા શૂટ કરવા આપણે ઉપર રહી ગયા. હવે મસ્ત લોકેશન આવ્યું, તમે જુઓ. આમ જો આ બધા તૈયાર થવા માંડ્યા. જો આ એક જો તૈયાર થવા માંડ્યો ફોટા પાડવા. અમે બધા પાડી લીધા છીએ વારા ફરતી વાળા, તારે બાકી છે.
એક એક
અને મારો પડી ગયો, જો હમણાં તમને બતાવું, ઇન્સ્ટાગ્રામમાં જોઈ લેજો ને, મારો આવી જ ગયો છે ફોટો. હાલો તો તમને આનો ફોટો પાડી લઈએ પછી મળ્યા નિરાયતે.
હા, વાંધો નહીં.
જો ઉભા ઉભા રહી ગયા. ગાઈસ, I hope તમને ફૂલ મજા આવતી છે. મેં vlog એટલે ઓછો દેખાડ્યો કે ઉપર જઈને ચાર્જિંગ પતી જાય તો તમને પછીનો વ્યૂ નહીં દેવ જોવા મળે. એટલે મેં એટલે હે ને vlog સ્કીપ કર્યા વગર જોજો, મજા ના આવે ને મજા તો અનસબસ્ક્રાઇબ કરવાની છૂટ.
સ્કીપ ન કરતા જરાય. નેચર તમને જો બતાવવાનું.
ઓલા બી આગળ વયા ગયા અત્યારે, અમે હવે જઈએ ધીરે ધીરે ઉપર. ઉપર જઈને તમને મળીએ, બાકી ચાર્જિંગ પતી જાય તો પછી નહીં ઉતરે. શું કરવા ઉભા બે?
તમારી રાટે છે,
કેટલીક જર્સી કાઢી તમારે? પેરોન કાઢો, પેરોન કાઢો.
તમારી વાટે છે ઈ ભાઈ.
હારો હાલો જલ્દી વ્યૂ. ધીરે ધીરે હવે ચડતા જઈએ. થાક હવે નથી લાગતો, પેલા શરૂઆતમાં થોડો થોડો લાગતો હતો, હવે વાંધો નથી આવતો એટલો બધો લાગે, પણ નોર્મલ નોર્મલ. તમને કહી દે એટલે પવન નો અવાજ આવતો છે કારણ કે માઇક ભૂલી ગયો, મારું માઇક ઘરે રહી ગયું, મારો ટ્રાયપોડ માઇક. બ્લોગિંગ બનાવવાની એટલી ઈચ્છા નહોતી, અહીંયા આવીને મને
Big fan, big fan sir.
આ આ તો ઘરના છે, રહેવા દો રહેવા દો. બ્લોગિંગ બનાવી એટલી ઈચ્છા નહોતી, આજે ફાઇનલી બનાવી નાખ્યો. હે જૈન દેરાસર ઉગી ગયા. તો ભાઈ પવન હે કોઈ, આજે રોપવે તો બંધ જ રહેવાનું છે, પવન બહુ છે.
અસલી ખેલ તો હવે હે એ બહુ ઓલો છે થોડો. અહીં તમે જી પણ ઓલું કર્યું હોય ને અત્યારથી મોજ મસ્તી બધી ત્યાં નીકળવાની હોય. આમ તમને મજા આવે, પણ આમ તમારું બધું આમ ઉતરી જાય.
ખૂબ જ મજા આવે.
હવે જો એક વ્યૂ બતાવ તમને, હાલો જોઈ લ્યો વ્યૂ. ફાઇનલી ગાઈસ અંબાજી પૂગી ગયા. હવે દર્શન કરીને ગુરુદત્તાત્રેય જવાનો પ્લાન છે. જો મારી પાછા મંદિર દેખાય.
datar ઓલું છે ને,
હા, ઓલું વ્હાઈટ.
આમ કઈ ચડે.
જો પવન એટલો હોય ને કે રોપવે જ બંધ થઈ ગયું. બોલો ચેક કરો. હવે અમે ડાયરેક્ટ અહીંથી અંબાજી જવાના છીએ. સોરી, અંબાજી તો પૂગી ગયા, હવે દાદાત્રી જવાના છીએ. હવે ડાયરેક્ટ તમને દાદાત્રી મળશું અમે. આ જો અમારા બધા અમિત.
હા ભાઈ, બસ મજા આવે છે ભાઈ.
ઓકે, કેવો એક્સપિરિયન્સ? ઓકે ચાલો, હવે અમારા vlog માં બન્યા રહ્યા, આગળ તમને બધું બતાવશું. અમે ચાર્જિંગ તમારા હાટું જ રાખ્યું છે. બસ જો હવે ડાયરેક્ટ દાદાત્રી જાઉં, પેલા મંદિરના દર્શન કરી દઉં બધાને, પછી મળી. હાલો
अभी तो ट्रेलर पिक्चर तो बाकी है मेरे दोस्त।
લો, એમ ગુસ્સો આવી ગયો પેલા. હલો, મંદિરે પૂગી ગયા ફાઇનલી. તમને મંદિરના દર્શન કરાવવું. હવે પાછળ મારો ખાલી નજારો જુઓ એને, બાકી ગુલાબી ગુલાબી. જો મંદિરે પૂગી ગયા મિતભાઈ, જો ખાલી નજારો મંદિરથી રોપવે. ચાલો હવે અંદર થોડુંક બતાવો, કેમેરો જો ચાલુ હશે તો બતાવી દે તમને, બાકી હવે પછી મેળા. અંદર વિડીયો અલાઉડ નહોતો એટલે વિડીયો ન ઉતારી શક્યો. જો અલાઉડ હોત તો તમને મંદિર બતાવતા. અહીંથી જોઈ લો થોડુંક. બસ ખાલી મારી ઉપર આમ સન ખાલી આમ તમે પ્રકાશ આવી જોઈ શકતા હોઈશો. હવે અહીંથી દાતાત્રી જવાનો પ્લાન છે અમારો, તો હવે તમને દાતાત્રી બતાવશું. સામે જ છે, જો તમને સિનેમેટિક બતાવું થોડા. વ્યૂ બતાવું તમને, અમેઝિંગ વ્યૂ બતાવું. હાલો તો હવે દિલ ઉપર આમ હાથ રાખીને બેહો, તમને વ્યૂ બતાવવા જાઉં છું. હલો, વન ટુ થ્રી.
ગાઈસ, અત્યારે બેઠા છીએ નીચે, ફૂલ પવન ઊભા થાય તો આવે છે. મેગી ખાઈએ છીએ ફૂલ ગરમા ગરમ ગરમ ગરમા ગરમ ફૂલ મેગી ખાઈએ છીએ અત્યારે.
ખાઈએ તો આવી જાજો, બાકી બીજી ત્રીજી રહેવા દેજો.
ભાઈ પવન ને કોઈ કાતિલ પવન હો. કમંડલ કુંડ ફાઇનલી પહોંચી ગયા. આજે સોમવારે તો ભીડ એટલી જ છે અને બહુ માણસોએ ફોટા બોટા પાડ્યા થોડાક. પછી ધીરે ધીરે દાદા તરફ હાલવાનું સ્ટાર્ટ કર્યું. પવન એવું છે ને, ચશ્મા બે વાર ઉડી ગયા તો લેવા જવા પડે. હાલો તમને અહીંની ભીડ બતાવો. હાલો જો જોઈ લ્યો ખાલી ભીડ, કમંડલ કુંડની ભીડ જો ખાલી, હાલવાની જગ્યા નથી પગે. બસ આવું. જય દત્તાત્રેય ભગવાન. જો
હવે આપેલો ઉતરાવ તો
જાય હવે ઉપર દત્તાત્રેય. ત્યાં અંદર વિડીયો શૂટિંગ તો અલાઉડ નથી, પણ બહાર તમને બતાવી દઉં. vlog ઓછો બન્યો છે થોડોક, પણ વાંધો નથી, જેટલો બન્યો એટલો તમે જોઈ લેજો. અને અત્યારે અમારા મહારાજ થયો ક્યાંક આમાં હટવાઈ ગયા. તમે સમજો ને આમાં હું હોય બધું, આમાં બધા લઠ્ઠા લઠ્ઠા હોય એટલે હટવાઈ ગયા. જો
આયુષ એલા vlog લેને ભાઈ, અમારો અમારા લોકોને લેને ભાઈ.
બસ હાલો હવે ઉપર જઈને તમને મળ્યા. બહુ થાકી ગયા છીએ હવે, ખાલી હવે નીચે ઉતરીને જોઈએ કે શું થાય. પ્લાન નતો, પ્લાન અંબાજી સુધીનો જ હતો. જોકે આવવાની ઈચ્છા તો હતી, પછી અમે આવી ગયા એટલે બહુ વાંધો નથી. હું કે મિતભાઈ, મિતભાઈ મિતભાઈ કેમ કઈ બોલતા નથી? અમિતભાઈ કેમ કઈ બોલતા નથી? તમને મજા આવી હું કામ રહી અમને ખબર છે. તમને કઈ રીતના મજા આવી રહી છે ને મને પૂછો.
શું કેવું તમારું તમારું શું કેવું? મને કઈ રીતે મજા આવી રહી છે?
vlog માં ન બોલાય ખોટો, તમારો કોઈક vlog જોઈ લે તો.
હાલો ગાઈસ, હવે મળીએ ઉપર તમને.
Bye bye.
મારા vlog માં થોડોક તમને કંટાળો આવ્યો હોય છે, કેટલા દિવસો પછી કર્યો vlog એટલે કંટાળો આવે આવે થોડુંક તો. હાલો ઉપર મળીએ. ગાઈસ પહોંચી ગયા હવા બારી. હાલો હવા બારી બતાવીએ તમને. ચલો હવા બારી કેવો પવન આવે. ચાલો હવા બારી બેઠા છીએ, મળીએ પછી. ફાઇનલી ગુરુ દાદાત્રી પૂગી ગયા છીએ ગાઈસ. તમને વ્યૂ બતાવું ગુરુ દાદાત્રીનો. ચાલો ગુરુ અંદર વિડીયો શૂટિંગ અલાઉડ નથી એટલે તમને અંદર તો નહીં બતાવી શકું, બહારથી બતાવી દઉં. ગુરુ દાદાત્રી પૂગી ગયા છીએ, જોઈ લ્યો ગાઈસ. હવે અમે પ્રસાદી લેવા જઈએ નીચે. આ ગુરુ દાદાત્રીથી તો આવતા રહ્યા ઉપરથી ગુરુ દાદાત્રીથી. હવે અમે અહીંયા પ્રસાદી લેવા નીચે જાઉં. અહીંયા પ્રસાદી લઈને પછી નીચે ધીરે ધીરે ઉતરશું. હવે અમારો પ્લાન એવો હોય કે તમને જૂની સીડી છે ને, જે જૂની સીડી એ તમને બતાવીએ. તો હવે જૂની સીડીએ જો ઉતરવાનું થાય ને તો તમને આખો અલગ બ્લોગ બતાવીશ, જૂની સીડીનો આખો અલગ જ. તો એ પાર્ટ ટુમાં આવશે, તો તમારે પાર્ટ ટુમાં જોવો જોઈએ, કારણ કે vlog બહુ લાંબો થઈ જાય મને ખબર હે, એટલે બહુ લાંબો થઈ જાય એમ છે. તો હવે તમને જમીને મળ્યા. હાલો ગાઈસ, પ્રસાદી લઈ લીધી છે કમંડલ કુંડ કુંડથી, અને હવે અમે જઈએ છીએ નીચે. હવે I think જૂની સીડીએથી ઉતરવાના છીએ, તો જૂની સીડીનો આખો તમને માહોલ બતાવીશ. તો અત્યારે મારે ચાર્જિંગ રાખવું જોઈએ, ચાર્જિંગ મારે કટોકટી છે ફૂલ આમાં, એટલે ચાર્જિંગ રાખવું પડે. મેં એક તો બેકઅપ, તો બેકઅપમાં મોબાઈલ નથી મારી પાસે છે, પણ વાંધો નહીં આવે, એમ તો થઈ જાય vlog જેટલું. હાલો તો મળ્યા. અમે હવે જૂની સીડીએ જવાના છીએ, તો તમને જૂની સીડીનો પાર્ટ હે ને ટુ જોહે, કારણ કે આ એક પાર્ટમાં તો નહીં ભેગું થાય, બહુ લાંબો વિડીયો થઈ જાય અમારે. તો હવે ને જૂની સીડીનો પાર્ટ ટુ બનાવીને મૂકી દઈ. તો પાર્ટ ટુ જોવે ને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈ, તમારા ઇન્સ્ટાગ્રામમાં આવી જાય, એમાં તમે જોઈ લેજો. અને હાલો હવે જૂની સીડી તમને આખો બ્લોગ બતાવી દઉં, પાર્ટ ટુ હોય છે.